Hello વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠનું ગણિતનું સેકન્ડ સેમ, એટલે કે બીજા સેમનું વાર્ષિક પરીક્ષાનું પેપર એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો, જેથી કરીને દૂરના ગામડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો, શું શું પૂછાણું છે તે આપણે જોઈ લઈએ. ચલો, પ્રશ્ન એકમાં છે વિકલ્પ, એના દસ માર્ક છે અને દસ પ્રશ્ન પૂછ્યા છે. પછી છે આગળ બીજા વિકલ્પ આપેલા છે. પછી બમાં છે ખરા ખોટા, એના છ માર્ક છે અને છ ગુણના છે. પછી પ્રશ્ન બે આમાં ખાલી જગ્યા છે, એના દસ માર્ક છે, દસ ખાલી જગ્યા છે. પછી બમાં છે સાચા જોડકા બનાવો, એના છે ચાર માર્ક. પછી કમાં છે નીચે આપેલી સંખ્યાનો ગુણોત્તર શોધો, એના બે માર્ક. પછી પ્રશ્ન ત્રણમાં આલેખ ઉપરથી તમારે જવાબ દેવાના છે, રેખીય આલેખ આપેલો છે, બરાબર, કંપનીનો છે. ચલો, આ છે તમારો આલેખ, એના પાંચ માર્ક છે. એમાં એક્સ અક્ષ ઉપર વર્ષ અને વાય અક્ષ ઉપર વેચાણ કરોડમાં દર્શાવ્યું છે, એના ઉપરથી તમારે જવાબ દેવાના છે. અહીંયા આ પ્રશ્ન એના પૂછ્યા છે નીચે પાંચ. પછી બમાં છે રેખિક આલેખ દોરો, તમને માપ આપી દીધું છે અને વાય અક્ષ ઉપર તમારે એક સેમી બરાબર એક દિવસ લેવાનો છે, એના પાંચ માર્ક છે. વર્ષ તમારે એક્સ અક્ષ ઉપર લેવાના અને દિવસોની સંખ્યા તમારે વાય અક્ષ ઉપર લેવાની, એના પાંચ માર્ક. પછી કમાં છે માગ્યા મુજબ ગણવાના છે, ત્રણ પ્રશ્ન પૂછ્યા છે, એના છ માર્ક છે. પછી પ્રશ્ન ચારમાં દાખલા પૂછ્યા છે, પાંચમાંથી તમારે ગમે તે ચાર જ લખવાના છે, એના બાર માર્ક છે. પછી બમાં છે સૂચના મુજબ કરો, બે પૂછ્યા છે, એના ચાર માર્ક છે. પછી પ્રશ્ન પાંચમાં દાખલા ગણવાના છે, ગમે તે ત્રણ, બરાબર, એના બાર માર્ક છે. એમાં ચાર પૂછ્યા છે, એમાંથી તમારે ગમે તે કોઈ પણ ત્રણ તમે ગણી શકો છો. પછી બમાં છે સૂચના મુજબ ગણો, અવયવ પાડવાના છે બે એ બેના, અને ચાર માર્ક છે. ચાલો, તો આવું હતું તમારું ગણિતનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ પહોંચાડજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં અને બીજા મિત્રોને પણ શેર કરજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં. જોતા રહો આપણી ચેનલ D solution.